નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના કારેલીબાગ અને આજવા રોડ વિસ્તારમાં અછોડા તોડોએ માત્ર અડધો કલાકના ગાળામાં ત્રણ મહિલાના અછોડાની લૂંટ ચલાવતા પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. વડોદરા પોલીસે સીસીટીવીની મદદથી આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. વડોદરા શહેરમાં છાસવારે ત્રાટકતા અછોડા તોડો પોલીસને ચકમો આપવા માટે વારંવાર સમય પણ બદલી રહ્યા છે. ચારેક મહિના પહેલા એક સાથે ચાર મોર્નિંગ વોકર્સના અછોડાની લૂંટનો બનાવ બન્યો હતો, ત્યારે ફરી એકવાર અછોડા તોડનો આતંક શહેરીજનો ઉપર ત્રાટકી પડ્યો છે. કારેલીબાગના શિવાલય ચાર રસ્તાથી વાઘેશ્વરી સોસાયટીની વચ્ચે બનેલા બનાવમાં રાધાબેન દેસાઈ સ્કૂટર ઉપરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે બાઇક લઈને ધસી આવેલ અછોડા તોડોએ રાધાબેનના ગળામાંથી દસથી બાર ગ્રામનો અછોડો લૂંટીને ફરાર થઈ ગયા હતા.
બપોરે કારેલીબાગ અહીંયા ઉર્જિતાની સામે મારા વાઈફ જતા હતા વ્હીકલ પર, ત્યાં ચાલુ વ્હીકલ પર એમની ચેન સ્નેચિંગ થઈ છે. પોલીસને કમ્પ્લેન્ટ આપી છે, પોલીસે આશ્વાસન આપ્યું છે કે ચેન પાછી મળી જશે.
એક્ઝેક્ટ લોકેશન શું હતું?
ઉર્જિતા ઉર્જિતા હોસ્પિટલની સામેની ગલીમાં.
સમગ્ર ઘટના અંગે રાધાબેન દેસાઈએ કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં અછોડા લૂંટની ફરિયાદ નોંધાવ્યા બાદ આ પ્રમાણે જણાવ્યું હતું.
ના, મારે ખાલી ગળામાં સ્ક્રેચ પડેલો છે અને જે બીજા સાથે બનાવ થયેલો છે એમને તો એ લાત મારીને નીકળેલો છે, તો એવું આશા છે કે ચોર પકડાશે.
વડોદરા શહેરમાં અવારનવાર આવા બનાવ બનતા હોય છે, તમારી સાથે આજે બનાવ બન્યો છે તો કેટલી ગંભીર બાબત કહેવાય?
મારી સાથે તો પહેલી વાર બન્યો છે, તો મને તો ખૂબ જ ગંભીર લાગે છે, કારણ કે કંઈ પણ થઈ શકતું હતું. મારા સાસુ મારી સાથે હતા, જો એ પડતા તો ઓર બીજો કોઈ તકલીફ થઈ શકતી હતી.
આ બનાવ બન્યો તે જ અરસામાં નજીકના મીરા ચાર રસ્તાથી આનંદનગર તરફ સ્કૂટર ઉપર જતા પ્રિયંકા પિત્રોડાનો એક તોલાનો અછોડો લૂંટીને બાઇક સવાર ફરાર થઈ ગયા હતા. લૂંટારાએ આ મહિલાને ધક્કો મારતા તે પડી જવા પામી હતી અને પ્રિયંકા પિત્રોડા પણ કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે જઈ પહોંચ્યા હતા અને ત્યાં તેઓએ અછોડા તોડની સામે ફરિયાદ નોંધાવી હતી.
દેસાઈ પાસેના રસ્તા પરથી હું મારી છોકરીને સ્કૂલે લેવા જતી હતી. ચાલુ ચાલુ ગાડી પર હતી. અગિયાર પિસ્તાળીસ, અગિયાર પચાસની આજુબાજુમાં હું મારી છોકરીને લેવા જતી હતી, તો એ ટાઈમે એ બાઇકે એક બાઇક મારી બાજુમાં આવીને મને કે સાઈડ આપો, સાઈડ આપીને એ રીતે હું ગઈ તો એને ગાડી ધીરી કરીને પહેલાં મારો ચેન ખેંચીને પછી મને ધક્કો મારીને નીચલા ઢેરામાં પાડીને ગાડીને ગાડી આખી મારા પર પાડી દીધી અને મારા વાળ છોડીને ભાગી ગયો હતો.
એક જ જણ હતો અને સ્પ્લેન્ડર બાઇક પર હતો, લાંબા વાળ હતા અને પતલો સરખો હતો.
આ બંને બનાવ અંગે કારેલીબાગના પોલીસ ઇન્સ્પેક્ટરે અલગ અલગ ટીમો બનાવીને વિવિધ દિશામાં તપાસ શરૂ કરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.